પડશે, સ્વીકારવી પડશે અને સ્વીકારવી જ પડશે. કારણ કે અમે ઘરની ચિંતા મહિલાઓને જ હોય, અમારે કંઈ એટલી બધું લાંબુ હોય નહીં. ચાર દિવાલની ચિંતાઓ બહેનોને જ હોય. અને બીજી વાત, આ સરકારને મંચ ઉપરથી કહેવા માંગુ કે કદાચ અમારું ના વિચારો, કદાચ આ બહેનોનું ના વિચારો, કદાચ અહીંયા જે લોકો બેઠા છે એમનું ના વિચારો, પણ અહીંયા જે નાના નાના ભૂલકાઓ હું જોઈ રહ્યો છું, ઘણી બધી બહેનો પોતાના ખોળામાં લઈને આવી છે, ખૂબ નાના ભૂલકાઓ છે. સાહેબ, અમે તમે ઘર નથી આપ્યું એટલે ટાઢ, તડકો, વરસાદ બધું સહન કરી રહ્યા છે. આ ભૂલકાઓનું વિચારજો એવું સરકારને કહેવા માંગુ છું. બીજી વાત, મને હમણાં હું અહીં આવ્યો ત્યારે વાત થઈ કે આ દેશના વડાપ્રધાન, દેશના પ્રધાનમંત્રીએ 19માં કંઈક કોઈ સભાની અંદર એવું જાહેર કર્યું છે કે 22 આવતા આવતા, 22 કે 24 કીધું ને, 24, 22, 22 આવતા આવતા તમામને પોતાનું ઘરનું ઘર મળશે. મારે તમને પૂછવું છે, તમને ઘર મળ્યું છે ખરું? પ્રધાનમંત્રીએ એવું કીધું છે કે ચાવી મળશે, તમને ચાવી મળી ખરી? ચાવી મળી છે. હવે તમને કહું, ચાવી ત્યાંથી પ્રધાનમંત્રીએ મોકલી છે, પણ તમારી પાસે નથી આવી. આ ગુજરાત રાજ્યની અંદર તમામ નેતાઓ, તમામ અધિકારીઓ, એમને ભ્રષ્ટાચાર કરવાની ચાવી મળી છે, તમને ચાવી આપવામાં એને રસ નથી. આ ગુજરાતની ભાજપ સરકારને પેપર ફોડનારાઓને ચાવી આપવામાં રસ છે સાહેબ, તમને નાના લોકોને ચાવી આપવામાં રસ નથી. આ ભાજપની સરકારને શિક્ષણનું ખાનગીકરણ કરવા માટે ઘણા બધા મળતિયાઓને ચાવી આપી દીધી છે, પણ તમને ઘરની ઘરની ચાવી આપવામાં એમને રસ નથી. મારી વાત આ સાચી છે ખરી, હા કે ના? મારે એક ઉદાહરણ આપી અને બહુ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે મને બોલવાની અંદર તમારો ઉત્સાહ અને તમારી હાજરી જોઈને ખૂબ ઉત્સાહ ચડે છે. આ માઇકમાં મારું ગળું મારો અવાજ ખેંચે છે, એટલે હું વધારે લાંબી ચર્ચા નહીં કરી. પણ મારે તમને એટલું પૂછવું છે, એક વ્યક્તિગત ભાવે પૂછવું છે, અહીંયા કોઈ પોલિટિકલી ચર્ચા નથી, રાજકીય ચર્ચા નથી. તમારા માટે લડવા આવ્યા છે, તમને સમર્થન આપવા આવ્યા છે. વિજયભાઈએ કીધું કે અમને કોઈ ફિટ ન કરી દે, તમને કોઈ ફિટ ન કરી દે એની જવાબદારી હું પોતે લઉં છું. પણ પણ આ નાના લોકો માટે અને આ ઘર વિહોણા લોકો માટે આ સરકારને જો મને ફિટ કરવો હોય તો મારી સંપૂર્ણ તૈયારી છે અને મારો રાજીપો છે. અને તમારી તાકાત હોય તો ફિટ કરો, પણ આના માટે લડવાનું છોડવાના નથી. શંખનાદ થયો છે. આપણી લડતનો શંખનાદ થયો છે. કુદરતે કંઈક સંકેત આપ્યા છે કે આ શંખનાદ પરિણામમાં પરિવર્તશે અને તમને બધાને ઘર નહીં મળે ત્યાં સુધીની લડાઈ લડવાની તૈયારી આ સ્ટેજ ઉપર બેઠા તમામની છે. ભાઈ વિજયભાઈ હોય, બેન પાર્વતીબેન હોય, એને હું અભિનંદન આપું છું. સાથે સાથે અમારા આમ આદમી પાર્ટીના અહીંયા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ હોય, અમારા સંગઠન મંત્રી જયદીપસિંહ હોય, સ્વેલબેન વસરા હોય, સોનલબેન હોય, જીતુભાઈ હોય, લાલભાઈ હોય, જે કોઈ પણ અહીંયા મંચસ્થ બિરાજમાન છે તમામને અભિનંદન આપું છું કે આપણે બધા અહીંયા ભેગા મળીને આ લોકો માટે લડવા આવ્યા છીએ. પણ મારે તમને એક દર્દનાક વાત કરવી છે, એક હકીકતની વાત કરવી છે કે આ સરકાર સામે ભીખો માંગવી પડે, સરકાર સામે અધિકારો માટે હાથ લાંબો કરવો પડે, આપણું સ્વાભિમાન બાજુ મૂકવું પડે. એનું માત્ર ને માત્ર કોઈ કારણ હોય તો માત્ર ને માત્ર કારણ છે આપણો વોટ. જ્યારે જરૂર હોય ત્યારે નાની મોટી વાતો આપી, નાની મોટી લોભામણી જાહેરાતો આપી મત લઈ જાય અને 5 વર્ષ આપણે ભીખ માંગવી પડે. આવી જિંદગી સાહેબ નકામી. અરે ભીખ શું કામ માગીએ? મત આપ્યો છે તો કાટલો ઊંચો કરીને માગણી કરીએ કે અમારો હક છે, આપવો પડશે, આપવો પડશે અને આપવો જ પડશે. બહેનો છે, મારે એવું એક ઉદાહરણ આપવું છે કે તમે ક્યાંય ફ્રૂટ લેવા જાઓ કે શાકભાજી અથવા કોઈ વસ્તુની ખરીદી કરવા જાઓ, લાઈનમાં 3-4 લારીઓ ઊભી હોય, તમે એક જ લારીમાં જઈ ભાવતાલ કરાવ્યા વિના, તમને સારું લાગે કે આ માણસ સારો લાગે, ભાવતાલ કરાવ્યા વિના તમે શાકભાજી લઈ લો તો એ શાકભાજી મોંઘી પડે કે સસ્તી? મને કહો તો, મોંઘી પડે કે સસ્તી? તો તમારે સસ્તી કરવી હોય તો શું કરવું પડે? અહીંયા ભાવ પૂછવાનો, બાજુવાળી લારીમાં જઈને ભાવ પૂછવાનો, ત્યાંથી ત્રીજી લારી હોય ત્યાં જઈને ભાવ પૂછવાનો. એટલે પહેલી લારી વાળો આપોઆપ સીધો થઈ જાય કે નહીં ભાઈ 10માં લઈ જા. થાય છે આવું?
પણ આપણે કરીએ શું? એક જ લારી પકડીએ, ઈ જ સારા લાગે, લાવ 20માં વાંધો નહીં. આ જ પ્રશ્ન આપણે કાયમી માટે થયો છે. એક ભાજપને જ મત આપતા આવ્યા છે, બીજા કોઈ પક્ષને સ્વીકારવા માટે તૈયાર ન થયા, એટલા માટે પેલા 20-20 રૂપિયામાં વેચે છે ને આપણે લેવું પડે છે. આ દર્દનાક સત્ય ભરેલી વાત છે. એમાં કદાચ આપણે ન હોઈએ, પણ એક મોટો વિશાળ સમૂહ આપણે એ દિશામાં જઈ રહ્યો છે. પણ ઠીક છે, ઠીક છે, જે થતું હોય એ કંઈક સારા માટે જ થતું હોય. પણ મારે એટલું કહેવું છે કે આ દેશના વડાપ્રધાન સમગ્ર વિશ્વમાં એમ કહે છે કે મારી ફલક આગળ આવી રહી છે, એની માતૃ જિલ્લો કહી શકાય, એનો પોતાનો ખુદનો જિલ્લો કહી શકાય, એ મહેસાણાની અંદર મને એવી વાત મળી કે શહેરમાં 5000થી પણ વધારે લોકોએ અત્યાર સુધી ફોર્મ આપ્યા છે કે અમને ઘર આપો. તો મને એવું લાગે છે કે વિશ્વ ફલક ઉપર જે વાતો કરી રહ્યા છે એ સદંતર ખોટી છે. બીજું, અમુક લોકો એવી સારી સારી વાતો કરે, ખૂબ ભણી ગણીને મોટા થઈ ગયા હોય તો સાયકોલોજીકલી વાતો કરે કે આવા નાના માણસોને ઘર આપીએ તો એમાંથી ઘણા બધા લોકો એ ઘરને બીજાને આપી અને ભાડે ચડાવી દે છે. એ લોકોને મારે આ મંચ ઉપરથી જવાબ આપવો છે. આવી જે વાતો કરનારા છે એ લોકોને જવાબ આપવો છે. આવું બધું નથી કરતા, કદાચ કોઈ 1-2% લોકો કરતા હોય, એ વાતને લઈને નેગેટિવિટી ફેલાવે છે, એને મારે જવાબ આપવો છે કે સાહેબ, આ પૃથ્વી ઉપરથી જન્મેલો એક પણ માણસ હોય, એક પણ મહિલા હોય, એક પણ પુરુષ હોય, એને એના બાળકને ને એના પરિવારને સારા ઘરમાં જ રાખવું છે. કોઈને ઈચ્છા નથી કે ઝૂંપડામાં રહેવું, બધાને સારું ઘર જોઈએ છીએ. પણ અરે નમાલાઓ, તમે આ લોકોને રોજગારી આપવામાં પણ ક્યાંક નિષ્ફળ ગયા છો, ત્યારે ક્યાંક ને ક્યાંક 1-2% લોકોએ આવું કરવું પડ્યું છે.
કે સ લખેલું હશે. કે
બીજી મને એક વાત મળી કે જે લોકો ઘર વિહોણા છે,
કેસ લખેલું કરેલો. આ આપણું એડ્રેસ ફાંફે ચડે તમારા માટે.
જે લોકો ઘર વિહોણા છે એની પાસેથી ઇલેક્ટ્રિક બિલ કોમર્શિયલ તરીકે લેવામાં આવે, 3-3 હજાર રૂપિયા તમારી પાસેથી બિલ ઉઘરાવવામાં આવે. આ વાત સાચી છે ખરી?
કે સ લખેલું હશે એનામાં.
અચ્છા,
એમાં નંબર આવે છે.
અરે સાહેબ, જે લોકો રોજનું કરીને રોજનું ખાય છે, પોતાના પરિવારને સ્વાભિમાનથી જીવડાવે છે, એ લોકોના ખીચામાંથી 1000, 2000 કે 3000 કોઈ સરકાર લઈ જતી હોય તો એ સરકારને મારી ચેલેન્જ છે કે તમારી સામે લડવા માટે કદાચ પ્રાણ પણ ત્યાગવા પડે તો પણ અમારી તૈયારી છે. કારણ
કેસ એના પર એ
કારણ કે તમે મોટાને લૂંટો તો અમને વાંધો નથી, પણ તમે મોટાને તો લૂંટવાની જગ્યાએ ચાવીઓ આપી દીધી છે, તમે નાના માણસોને લૂંટવામાં વ્યસ્ત છો. વાત સાચી છે?
પેલું એડ્રેસ આપણા અહીંયાનું
બીજું, અહીંયા આવ્યા છે તો સારું બોલીને જતા રહીએ, તમને ઉર્જા આપીને જતા રહીએ, એમાંના અમે નથી. અરે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં તમારા તમામ લડવૈયાઓ તો છે, પણ જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે હોકારો કરજો. સૌથી પહેલા આવી અને લડવાની તૈયારી અમારી છે.
ફોર્મ ભરાઈ દો ભરતભાઈ જોડે.
બીજી વાત કે આજે મને એવી વાત સમજવા મળી, સાંભળવા મળી કે તમે બધા કલેક્ટર કચેરીએ ભેગા થઈને કલેક્ટરને આ ફોર્મ આપવાના હતા. આવી કંઈક વાત હતી? તમને પરમિશન નથી મળી. અરે આ ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં, આ ગાંધીજીના ગુજરાતમાં, આ સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં તમે દારૂની છૂટ આપવામાં તમને વાંધો નથી અને આ સામાન્ય માણસોને એક રજૂઆત કરવામાં છૂટમાં વાંધો છે. હું તંત્રને અહીંયાથી કહેવા માંગુ, ખૂબ આંદોલનો કર્યા, ખૂબ ફીટ થયા, ખૂબ ગયા, જેલમાં પણ બાર બાર દિવસ રહ્યા, મજા આવે છે, વાંધો નથી, પોરખ ચડે છે.
નહીં કેસ.
આ લોકો માટે પણ લડવા માટે કદાચ જેલ સુધી જવું પડે તો અમને કઈ વાંધો નથી, અનુભવ પાછો તાજો થઈ જાય. અને એટલા માટે અહીંયાથી તંત્રને કહેવા માંગુ કે રજૂઆત કરવા લોકો આવ્યા છે, ફોર્મ લઈને અહીંયાથી માન્ય કલેક્ટરને શાંતિપૂર્વક રીતે રજૂઆત કરવા માટે આવ્યા છે, તો આપણે બધાએ કલેક્ટરને રજૂઆત કરવી છે ખરી? હા કે ના? કરવી છે તો કરીશું, ચોક્કસથી કરીશું, શાંતિપૂર્ણ રીતે કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે કરીશું, પણ રજૂઆત તો કરીશું, કરીશું ને કરીશું જ. એમાં કોઈ બે મત નથી. કારણ કે અહીંયા સુધી આવ્યા છે, બેનો દીકરીઓ નાના નાના બાળકોને લઈને આવી છે. આમના પણ સમયની કિંમત છે સાહેબ, આમના પણ સમયની કિંમત છે. અને એની સમયની કિંમતને જો કોઈને ઓળખતા ન આવડતી હોય તો એના સમયની કિંમત તમને એની તાકાત બતાવવાની અમારી તૈયારી છે. એટલે હવે વધારે ચર્ચા ન કરતા, ચોક્કસથી આપ સૌ ઈચ્છતા હોય તો કલેક્ટર સાહેબને આપણે બધા રજૂઆત કરીશું અને એમાં અમે આગળ રહેશું. પછી જે થાય એ કુદરત ઉપર, બાકી કોઈ પણ જાતની તૈયારી અમારી પહેલી છે. તમારા માટે રજૂઆત કરવામાં અમને કોઈ વાંધો નથી અને શાંતિપૂર્ણ રીતે અમે રજૂઆત આપણે બધા સાથે મળીને કરીશું. બીજી વાત, છેલ્લી લાસ્ટ મારી વાત કરીને મારી વાણીને વિરામ આપું.
એક શાયરી સ્વરૂપે આ સરકારને કહેવા માંગુ કે અરે સરકાર, અરે ઓ સરકાર, પ્યાર સે માંગા, પ્યાર સે માંગા ઘર દે દો, અરે પ્યાર સે માંગા ઘર દે દો, વરના હમ મહેસાણા વાસી હૈ, અરે વરના હમ ગુજરાત વાસી હૈ, લડકર છીનના હમેં આતા હૈ, લડકર છીનના હમેં આતા હૈ. એટલી જ વાત સાથે આપ સૌને અભિનંદન, આપ સૌના ચરણોમાં નતમસ્તક વંદન. વધારે કહું તો માતાઓ અને બહેનોના ચરણોમાં વંદન. અને મારો અનુભવ કહું કે મેં ઘણા આંદોલનો કર્યા, જે જે આંદોલનોમાં મહિલા શક્તિ હતી એ આંદોલનોમાં આ સરકાર મારો વાળ પણ વાંકો નથી કરી શકી. એટલા માટે આ આંદોલનમાં પણ મને વિશ્વાસ છે કે અમે લડવા માટે તૈયાર છે અને તમારી તાકાત હોય તાકાત લગાડી દો, અમારો વાળ પણ વાંકો થવાનો નથી. એ વિશ્વાસ સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી, ભારત માતા કી.
ખૂબ સરસ.